રાજકોટમાં ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં 185 લોકોને સી.એ.એ અંતર્ગત મળ્યું ભારતીય નાગરિકત્વ.
ખુશ રહો, હસતા રહો, હવેથી તમે મહાન ભારતના નાગરિક છો. પાકિસ્તાનથી વિસ્થાપિત થઈ કચ્છ, મોરબી તથા રાજકોટ જિલ્લામાં વસેલા 185 જેટલા લોકો આ શબ્દ સાંભળવા માટે વર્ષોથી તરસતા હતા અને આજે તેમની અભિલાષા પૂર્ણ થઈ હતી. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં આજે રાજકોટમાં મૂળ પાકિસ્તાનના 185 લોકોને સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ 2019 હેઠળ ભારતીય નાગરિકતા એનાયત કરવામાં આવી હતી. રાજકોટ જિલ્લા કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશના નિર્દેશ મુજબ રાજકોટમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આત્મીય યુનિવર્સિટી ખાતે ભારતીય નાગરિકતા પ્રમાણપત્ર એનાયત કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ અવસરે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ કહ્યું હતું કે જેમને ભારતીય નાગરિકતા પ્રાપ્ત થઈ છે તેવા પાકિસ્તાનથી વિસ્થાપિત લોકો માટે આજથી નવું જીવન શરૂ થયું છે. મંત્રીશ્રીએ જ્યારે કહ્યું કે હસતા રહો, હવેથી તમે મહાન ભારત દેશના નાગરિકતા છો, ત્યારે ઉપસ્થિત લોકોએ ભારત માતા કી જયના નાદ સાથે તેમને વધાવી લીધા હતા. મંત્રીશ્રીએ રાજકોટની ભૂમિને વંદન કરતા કહ્યું હતું કે આ ભૂમિએ ગુજરાતને શ્રેષ્ઠ મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી આપ્યા હતા અને હાલ દેશના લોકોએ તેમને શ્રેષ્ઠ વડાપ્રધાન તરીકે ચૂંટ્યા છે. આ જ ભૂમિએ હવે પાકિસ્તાનથી વિસ્થાપિત થયેલા મૂળ ભારતના 185 લોકોને નવું જીવન આપ્યું છે. પાકિસ્તાનમાં લઘુમતીમાં રહેતા હિન્દુ, શીખ, જૈન, બૌદ્ધ વગેરે પર થતા અત્યાચારોનો ઉલ્લેખ કરતા મંત્રીશ્રીએ કહ્યું હતું કે જો આ વિસ્થાપિત લોકોની વેદના સાંભળીએ તો આંખોમાંથી આંસુ ન રોકાય, રૂવાટા ઊભા થઈ જાય. પાકિસ્તાનમાં થતા અત્યાચારમાં કોઈ બહેને પતિ ગુમાવ્યા તો કોઈએ સળગતું ઘર મૂકી અને નીકળી જવું પડ્યું. આવી સ્થિતિમાં આ લોકોએ ત્યાં વર્ષો કાઢ્યા છે. આ તમામ લોકોની સહન શક્તિને વંદન છે. એક ડોક્ટર દીકરીને ઉલ્લેખ કરતા તેમણે કહ્યું હતું કે પાકિસ્તાનમાં મેડિકલનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી આ દીકરીને જ્યારે પ્રેક્ટિસ શરૂ કરવાની હતી ત્યારે તેમના પર અત્યાચારો શરૂ થયા અને તેમણે માતા પિતા સાથે વિસ્થાપિત થવું પડ્યું. આવા દેશમાંથી આવેલા આ મૂળ ભારતના લોકો વસુધૈવ કુટુંબકમની ભાવના ધરાવતા મહાન ભારત દેશના નાગરિક બન્યા છે એમ તેમણે ગૌરવભેર કહ્યું હતું. ભારત દેશની મહાનતાનું ગૌરવગાન કરતા મંત્રીશ્રીએ કહ્યું હતું, ભારત એક એવો દેશ છે જ્યાં તમામ ધર્મોનું સન્માન કરવામાં આવે છે, જ્યાં માનવ માત્રનું સન્માન કરવામાં આવે છે. આજે દુનિયામાં માનવ અધિકારોની ચર્ચા થાય છે ત્યારે માનવ અધિકારનું પાલન કેવું હોય તે જોયું હોય તો દુનિયાના લોકોએ ભારત અને ગુજરાતમાં આવવું જોઈએ. આ સાથે તેમણે એવો પણ સવાલ ઉઠાવ્યો હતો કે શા માટે પાકિસ્તાનમાં લઘુમતી હિન્દુઓ સાથે અત્યાચારો અને ક્રૂરતાભર્યા વ્યવહારો થાય છે. તેમણે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આભાર માનતા કહ્યું હતું કે શ્રી નરેન્દ્રભાઈ તથા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે સીએએ થકી અનેક લોકોના જીવન બચાવવાનું કાર્ય કર્યું છે.